માટે મર્યા પહેલા જીવન એવું જીવીને જાજો કે તમારું મરણ પણ મહોત્સવ બની જાય. કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે. પણ ઘણા લોકોએ તો જીવનને જીવા પહેલા જ મરવાનો વિચાર કર્યો. કેટલી વખત મરવાનું કરતા હોય. એકવાર રમણ મહર્ષિને એક ભક્તએ આવીને, યુવાન આવીને પ્રશ્ન કર્યો. એક ભક્ત આવે છે, બહુ દુઃખી હતો માણસ. એટલે દુઃખી થઈને આવેલો માણસ મહર્ષિને કહે છે કે મને મારા દુઃખમાંથી મારે બહાર નીકળવાનું મને મળતું નથી, મને એમ લાગે છે કે મારે મરી જવું જોઈશે, મારે મરી જવું છે. જ્યારે એ ભક્ત આવે છે ત્યારે મહર્ષિ રમણ પતરાઓની પેલી પતરાવાળી બનાવતા હતા. પેલા તો સોય દોરો કઈ હતું ને એવું, તમે બધા જોયું હશે. સૂકા પાંદડાની સળીઓથી ગૂંથેલી એ પતરાવાળી, એ પતરાળી તૈયાર કરતા હતા. પેલો માણસ કહે છે કે મારે સંસારમાં થાકી ગયો છું, મારે હવે મરી જવું છે. મહર્ષિ જોવે છે તો જરા યુવાન અવસ્થા હતી. પેલા એ કહ્યું, મને કંઈક મરવાનો માર્ગ બતાવો. મહર્ષિ કીધું, એક કામ કર, આ ત્રણ પતરાવાળી તું પેલા ઉકરડે નાખતો હોય પછી હું તને એનો માર્ગ બતાવું. ઓલો માણસ આશ્ચર્યમાં પડી ગયો. એક ક્ષણના વિરામ પછી બોલ્યો છે કે તમે આ પતરાવાળી ઉકરડે નાખવાનું કરો છો? તમે કેટલી મહેનતથી બનાવી છે અને હજી આને વાપરી તો છે નહીં, તમે આનો ઉપયોગ તો કર્યો નથી, અને તોય તમારે આને ઉકરડે નાખી દેવી છે? આ યોગ્ય નથી વાત. અને ત્યારે મહર્ષિ રમણે કહ્યું કે હું તને એ જ સમજાવવા માંગુ છું કે મારી આ પતરાવાળી વગર ઉપયોગ કરવાથી, ઉપયોગ કર્યા વગર જો તને ઉકળે નાખવાની પણ તને ઈચ્છા નથી થતી, તો તે જીવનનો હજી ઉપયોગ કર્યો છે ક્યાં? એની પહેલા તારે મરી શું કામ જવું છે? હજી જીવનનો સદુપયોગ કરી લે. ખાલી જીવન જીવવામાં અહીંયા ખાવા પીવા માટે નથી. આ જીવન આપણું કેવલ આપણને સુખ આપે એના માટે નથી. આ જીવન એવું જીવાવું જોઈએ કે આપણી આસપાસના લોકોને સુખી કરતું હોવું જોઈએ, આપણી નજીકના લોકોને સુખી કરતું હોવું જોઈએ. સુગંધ પુષ્પમાં હોય છે, પણ એની મજા તો લોકો લેતા હોય છે. એમ તમારામાં આવડત હોય તો એની મજા લોકોને મળવી જોઈએ, દુનિયાને મળવી જોઈએ.
પણ ઘણા ઘણાની આવડત એના પૂરતી જ રહે છે. તમારી આવડત બીજા સુધી પહોંચાડજો, તમારી આવડત બીજાને દઈને જાજો, જેથી કરી અને તમે જાઓ એના પછી પણ તમે જીવતા રહેશો આ જગતમાં. જો તમારી આવડત તમારા સુધી રહી તો એકના એક દિવસે તમારી આવડતને તમારા સુધી રાખવાની મુશ્કેલી તમને જ નડશે. મેં કેટલી વાર કહ્યું છે કે વીછી ઉતારવા વાળા લોકો પેલા હતા, હવે તો આપણે સમજી ગયા છીએ, હવે ભણાયેલા ગણેલા થઈ ગયા એટલે તરત સીધા દવાખાને પહોંચી જઈએ છીએ. પેલા ગામડામાં નહીં તો આપણે કોઈક વીછી ઉતરાવા જતા. અહીં વડીલો જેટલા બેઠા છે એને ખબર હશે, ખેતરમાં વીછી કરડે એટલે ઘરે ન આવે, એ સીધો ઓલા વીછી ઉતારવાળા ભાઈને ત્યાં જાય અને એ ભાઈ અગરબત્તીથી આમાં કર્યા કરે. એમાં એક વખત એક માણસે પૂછ્યું ઓલા વીછી ઉતારવાળા ભાઈને કે તમે આ મંત્ર શું બોલો? એ કે એ ન દેવાનો હોય કોઈનો, એ કોઈને અપાય નહીં. પોતાની આવડત કોઈને આપી નહીં. એમાં એક વખતના સમયે એ વીછી ઉતારવા વાળા ભાઈને જ વીછી ડંખ મારી ગયો. હવે પોતાની હાથે પોતે પાછો વીછી ન ઉતારી શકે. મારે તો આટલી વાત સાથે કદાચ તમને એટલું જ કહેવું છે કે જે માણસ આખા ગામના વીછીનું ઝેર ઉતારતો તો એનું ઝેર કોઈ ઉતારવા વાળું ન મળ્યું, કારણ એને બીજાને શીખડાવ્યું જ નહીં, પોતે જ દુઃખી થઈ અને મર્યો. આ સંસારમાં આપણી આવડત આપણા પૂરતી ન રહે, સંસારના લોકોમાં પણ આપણી આવડત મૂકીને જશું તો આપણા ગયા પછી પણ આપણે સુખી થશું. આ સંસારમાં બીજાને આપીને જઈએ, આપણા પૂરતું શું કામે ને? આપણી આવડત વ્યાપક બને, બહુ બધા લોકો સુધી જાય. મહર્ષિ રમણના એકમાત્ર વાક્ય કે આ ત્રણ પતરાવાળી તું નાખી આવ, આ માણસનો આખો જીવવાનો દ્રષ્ટિકોણ બદલી નાખ્યો. માણસે મરવાનું છોડી અને જીવન જીવવાનું શરૂ કર્યું. ક્યારેક ક્યારેક મહાપુરુષોનો સંગ, ક્યારેક ક્યારેક મહાપુરુષોની સાથેનો આપણો સત્સંગ આપણો આખો જીવનનો રાહ બદલી દેતો હોય છે. માતાજીએ હયગ્રીવને કીધું તારે મરવું તો પડશે જ, એમાં નહીં ચાલે, મર્યા વગરનું તારું કશું ચાલવાનું નથી, તારે આજ નહીં તો કાલે પણ મરવું તો પડશે જ. કોઈ આજ મરે છે, કોઈ કાલ મરે છે. માટે મર્યા પહેલા જીવન એવું જીવીને જાજો કે તમારું મરણ પણ મહોત્સવ બની જાય. કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે. આ સંસારમાં જે જન્મે છે એ મરે છે.
એમાં સંશય જ નથી. મરે છે પાછો જન્મે છે એવું નક્કી ન હોય, કારણ કે અહીંયાથી કર્મ કરીને જેવો ગયો હોય એવી રીતે એની નિર્ણય થાય. સારા કર્મ કરીને ગયો હોય તો ભગવાન મુક્તિ પણ આપી દે, અને જો કોઈ કર્મનું ભાથું બાંધ્યું તો વળી પાછું અહીંયા આવવાનું એને ભોગવવા માટે. ઘણી વખત લોકો એમ કહેતા હોય છે કે અહીંયા જે કામ કર્યા હોય એ ઉપર ભોગવવા પડે. અરે ના, અહીંયા જ પાછું ભોગવવા આવવું પડે છે. આ સંસાર, આ સૃષ્ટિ જ આપણા માટે ક્યારેક ક્યારેક નર્ક સમાન બને છે અને આ સૃષ્ટિ જ ક્યારેક ક્યારેક આપણા માટે સ્વર્ગ સમાન બને છે. જીવન જીવતા આવડે તો આ પૃથ્વી જેવું, આ ધરતી જેવું સ્વર્ગ બીજે ક્યાંય નથી, અને જો જીવન જીવતા ન આવડે તો આ ધરતી જેવું નર્ક બીજે ક્યાંય નથી. બે અહીંયા જ છે. નર્કમાં એટલી યાતનાઓ થાય છે, સ્વર્ગમાં એટલું સુખ મળે છે. હવે તમે સમજો કે અહીંયા કંઈ પણ પ્રયત્ન કર્યા વગર અનાયાસે તમને આટલી મોટી કથા મળી, તો હવે આ માતાજીની કથામાં બેઠા છો, આનાથી મોટું સ્વર્ગ તમને બીજી દુનિયામાં ક્યાં મળે? આ તમારા કર્મનું ફળ મળી રહ્યું તમને. કર્મથી માણસ સુખ પામે, કર્મથી માણસ દુઃખ પામે. કર્મણા જાયતે જંતુ કર્મણેવ વિલિયતે, સુખમ દુઃખમ ભયમ ક્ષેમમ કર્મણેવાભિપદ્યતે. ભગવાન કૃષ્ણ બોલ્યા છે ભાગવતજીમાં કે બાબા, આ સંસારમાં સુખ અને દુઃખ કેવળ મનુષ્યને કર્મથી મળે છે, પણ જેવી તેવી રીતે મરી ન જવું જોઈએ માણસ. ઘણા લોકો તો થાકી કંટાળીને મરી જાય. સંસારમાં થાકી જાય એટલે વિચાર કરી લે કે હવે આપણે મરી જવું છે. મરવાનું બધાને છે. એક આશ્ચર્ય આપણને હજી સમજાતું નથી. દુનિયામાં બધાને ખબર છે કે પાડોશી હમણાં એક ગુજરી ગયા અને આપણે ગુજરી જવાનું છે, તો આપણે એને મરેલો જોઈને પણ આપણે સૂતા રહીએ છીએ, જાગતા જ નથી. જાગવાનો અર્થ એ નથી પથારીમાંથી, માણસ વિચારોથી જાગતો નથી કે મારે શું કરવું જોઈએ. પણ આ મૃત્યુની વાત હાલે છે તો મારે તમને કહેવું છે, જિંદગી ભરપૂર જીવી લો. જિંદગી એવી જીવો કે તમારું મરણ પણ તમારો ઉત્સવ બની જાય, મૃત્યુ આપણું મહોત્સવ બની જાય.